Vote ચોરીને લઈ ગુજરાત Congress મોટું અભિયાન ચલાવશે. 3થી 10 ઓક્ટોબર સુધી Congress સહી ઝુંબેશ ચલાવશે. Congress રાજ્યભરમાં લોકોને મળી સહી ઝુંબેશ કરશે. દેશમાં મોટા પાયે વોટ ચોરી થઈ રહી છે. ચૂંટણી પંચ નિષ્પક્ષ રીતે કામ નથી કરતું. લોકો પરેશાન છે, પણ વોટ ચોરીથી ભાજપ જીતે છે તેવું કોંગ્રેસનું કહેવું છે. યુવાનો, મહિલાઓ, વેપારીઓ સહિતના લોકો પરેશાન. આ માત્ર કોંગ્રેસનું નહીં પરંતુ દરેક લોકોનું અભિયાન છે તેવું અમિત ચાવડાએ કહ્યું. દરેક લોકો વોટ ચોરી સામે વોટ રક્ષક બને તે પણ જરૂરી છે. નવસારીની 84 બેઠક પર ચૂંટણીમાં ગોલમાલ થઈ તેવો આક્ષેપ પણ કોંગ્રેસનો છે. લોકશાહી બચાવવા માટે લોકોએ વોટ રક્ષક બનવું જરૂરી છે.
આ સહી ઝુંબેશના માધ્યમથી લોકોને જાગૃત કરવામાં આવશે અને આ સહી ઝુંબેશના માધ્યમથી લોકોને પણ અપીલ કરવામાં આવશે કે આ એક જાગૃત નાગરિક તરીકે તમારા વોટની રક્ષા થાય એ જોવાની જવાબદારી તમારી છે. તમારા વોટનો દુરુપયોગ કોઈ બીજો ના કરી જાય એ જોવાની જવાબદારી તમારી છે. આ ખાલી Congress પક્ષની જવાબદારી નથી, પણ લોકશાહી બચાવવાની જવાબદારી આ દેશના એક એક નાગરિકની છે. અને એક જાગૃત નાગરિક તરીકે, એક ગુજરાતી તરીકે બધાને વિનંતી કરીએ કે તમે બધા પણ આ અભિયાનમાં વોટ રક્ષક તરીકે જવાબદારી સ્વીકારીને જોડાઓ. તમારા પોતાના ઘરમાં, તમારા ઘરની આજુબાજુ, તમારા પોતાના બૂથમાં જ્યાં પણ વોટ ચોરી તમને ધ્યાને આવે એ વાતને ખુલ્લી પાડો.